આ દુનિયાની અંદર બાપ બે જ વાર રડે. આ દુનિયાની અંદર બાપની આંખમાંથી બે જ વાર આંસુડા આવે હો. એક દીકરો તરછોડી દે ને કે પપ્પા, તમે મારા ભેગા નહીં, તેથી બાપ આ દુનિયાથી હારી જતો હોય મારા બાપ. અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને, એને વરાવાના ટાણા આવી ગયા હોય ને, તેથી બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈ શકતો હોય હો. કારણ કે એની દીકરીની વિદાય ન કરતો હોય, પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય મારા બાપ. દીકરી બબે હાથના થાપા મારે કે પપ્પા, આજથી મારે આ તમારી મિલકતમાં મારો કોઈ હક નહીં મારા બાપ. આ ત્યાગની મૂર્તિ છે હો. દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખ્યું એની દીકરીને ન ખબર હોય. કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? અરે સાહેબ, અમે તો એમ કે દીકરી છે ને એ તો તુલસીનો ક્યારો છે હો. દીકરી જે ઘરમાં રમતી છે ને ત્યાં મારા ઠાકોરજીને રમવા આવવાનું મન થાય હો. એ બિચારી હજી વિદાયના ટાણા ન થયા હોય ને તેના બાપ ઉપર એનો હક ઊભો થઈ ઉઠી જતો હોય. એના બાપને મળવું હોય ને તો સામે વાળાને પૂછતી હું.